નામ અને વિસ્તાર કહેજો જી.
તુષાર ખંધાર. આ 58 દિગ્વિજય પ્લોટ ઉદ્યોગનગર રોડ છે, હિંગળાજ ચોક પાસે આવેલો રસ્તો છે, જે સિટીથી ઉદ્યોગનગર જતો મેઇન રસ્તો છે અત્યારે, જેની અંદર આ રસ્તા વચ્ચે થાંભલા ઇલેક્ટ્રિકના છે એ ઘણી વખત ઘણા માણસોને નડતું જ હોય છે. ઘણીવાર નાના મોટા અકસ્માત પણ રાત્રે તો બહુ જ થાય છે. અત્યારે દિવસ કરતાં રાત્રે અકસ્માત ઘણીવાર થાય છે કે કોઈને થાંભલો દેખાય નહીં અને સીધું સ્કૂટર બટર ભટકાઈ જાય છે એ લોકોથી. આ તકે તંત્ર જો કોઈ કાર્યવાહી કરે અને આને સાઈડમાં લે, ગમે એક સાઈડમાં રાખી શકે તો વધારે સારું છે કે જેથી અકસ્માત બચી શકે છે, માણસોની જિંદગી પણ બચી શકે છે અને ટ્રાફિકમાં પણ ઘણો હળવાશ અનુભવી શકાય છે.
અંદાજે કેટલા થાંભલા છે?
અંદાજે આ રોડ ઉપર લગભગ દસેક થાંભલા તો અહીંથી આમ સળંગ દેખાતા હોય એવું લાગે, 8-10 થાંભલા દેખાય છે કે જે થાંભલા ઉપર અત્યારે બરાબર રસ્તાની મિડલમાં જ છે.
એના હિસાબે રોડ નાનો થઈ ગયો છે.
રોડ તો નાનો નથી થતો, રોડ મોટો પહોળો જ છે, પણ છતાંય રસ્તાની વચ્ચે છે એટલે ટ્રાફિકની અડચણ એવી થાય છે કે કઈ કઈ બાજુ ચલાવવું વાહન, બંને બાજુ વાહન ચાલતા હોય છે, વચ્ચે ડિવાઈડર ન હોવાને કારણે બંને બાજુ વાહનો ચાલતા હોય છે. જો ડિવાઈડર કરે તો થાંભલો પૂરેપૂરો નડતરરૂપ થઈ જાય છે કે ડિવાઈડર એના સામે કરી નથી શકતા અને રોડનો એક જ તરફ રોડ ચાલુ રહે છે.
જો રસ્તામાં લોકોને નડતરૂપ પોલ વચ્ચે હોય તો જીબી, જેએમસી વગેરે જે સરકારી તંત્રો છે સાથે કોઓર્ડિનેટ કરી અને લોકોને સુવિધા વધારે થાય અને એક્સિડન્ટ ન થાય એના માટે જો ખરેખર આનો અભ્યાસ કરી તો સાઈડમાં ખસેડવા જોઈએ, જ્યાં નડતરૂપ છે ત્યાં.
જનરલી કોઈ પણ જાહેર હિતમાં કોઈ પણ પોલ નડતરરૂપ હોય, અમારા ધ્યાનમાં આવે તરત જ અમારે સ્કીમ હોય છે ડીઆઈએસની અથવા તો સરકારશ્રીની સ્કીમની અનુસંધાને જાહેર હિતના માટે કોઈ પણ પોલ હોય તો અમે ખસેડી આપીએ છીએ, અથવા તો કોઈ પર્સનલી કોઈને નડતરરૂપ હોય તો એને આપણે એસ્ટિમેટ આપી અને પેમેન્ટ કરાવીએ છીએ. અત્યારે જામનગરમાં જેએમસી દ્વારા રોડ પહોળા કરવાના કામ હાલે છે, એની સાથે અમે સંકલન રાખીએ છીએ અને અમે સંયુક્ત રીતે સર્વે કરીએ છીએ અને એનું કામ ચાલુ થાય તરત જ અમને જાણ કરે છે અને એનું અંદાજપત્ર ભરે છે, તરત જ અમારું કામ ચાલુ કરી અને એની પહેલી પ્રાયોરિટી આપીએ અને પોલ ખસેડવાની કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવે છે. હોય છે. જો કોઈ અરજી ના કરે અને અમારા ધ્યાનમાં આવે અને જાહેર હિતમાં કોઈ પણ અરજી કરે તો બોર્ડના ખર્ચે, કારણ કે જાહેર હિત આમાં છે, કોઈ પણ પૈસા કરતાં છે ને માનવીની જાનની કિંમત વધારે છે, એટલે બોર્ડના હિતમાં અને જાહેર જનતાના હિતમાં અમે અમારા ધ્યાનમાં આવે તરત જ પહેલી પ્રાયોરિટી આપી અને એસઆઈ અમારી સ્કીમ છે, એસઆઈ સ્કીમમાં પણ અમે એને શિફ્ટ કરી આપી.